દેવભૂમિ દ્વારકા સહિત ભારતમાં હોટલ રિસોર્ટની ફેક વેબસાઇટ બનાવી ગ્રાહકો સાથે છેતરપિંડી આચરનાર મુખ્ય સૂત્રધારને દિલ્હીથી દ્વારકા જિલ્લા સાયબર ક્રાઇમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. જિલ્લામાં ગુનાખોરી કરતા ગુનેગારો સામે જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડેયની કડક કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે આપેલી માહિતી અનુસાર દિલ્હીના 21 વર્ષીય રોનિત અજીતકુમાર સિંઘ નામના શખ્સને દ્વારકા સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે.